નમસ્કાર મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં વાત કરશું ગુજરાત પોલીસ Constable જે ભરતી બે હજાર ચોવીસમાં થઈ હતી તેના નિમણૂક પત્ર ક્યારે આપવાના છે તેની. આજે સર્ક્યુલર આવ્યું છે તે મુજબ જે અગિયાર હજાર આઠસો નવ્વાણું ઉમેદવારોની પસંદગી યાદી થઈ હતી તેમને ત્રેવીસ બાર બે હજાર પચીસના રોજ સાંજે ચાર કલાકે પસંદગી પત્ર એનાયત કરવામાં આવશે, જે રામકથા મેદાન, સેક્ટર અગિયાર, Gandhinagar ખાતે કાર્યક્રમ રાખવામાં આવેલ છે. આમાં થોડી બધી માહિતી આપી છે, જે કે જે તે જિલ્લાના ઉમેદવાર હોય તેમને જિલ્લા વાઇઝ સામેલ કરવામાં આવશે અને જે સંબંધે આપના શહેર જિલ્લા ખાતેના ઉમેદવારો કાર્યક્રમ સ્થળ ખાતે ઉપસ્થિત રહેવા અંગે વ્યવસ્થા કરવામાં આવશે. શહેર જિલ્લાના ઉમેદવારોના કાર્યક્રમ સ્થળ ખાતે ઉપસ્થિત રહેવા તેમજ પોતાની ઓળખનો પુરાવો લાવવાનો રહેશે. ઉમેદવારોએ એસટી બસ મારફતે વ્યવસ્થા સંબંધિત જિલ્લા તરફથી કરવાની રહેશે અને કા ઉમેદવારોએ કાર્યક્રમ સ્થળ ખાતે બે વાગ્યા સુધી પહોંચી રહેવાનું રહેશે અને એકાદ બિન હથિયારધારી પોલીસ ઇન્સ્પેક્ટર પણ તમારી સાથે રહેશે. આભાર.